ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે. એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.
રાજકોટ પોલીસ કમિશનરનું નિવેદન અને એફઆઈઆર બંનેમાં વિરોધાભાસ જોવા મળ્યો. નિવેદન રાજકોટ પોલીસ કમિશનરનું છે, એમના મુજબ કે ફાયરના સાધનો માટે અપ્લાય કરવામાં આવ્યું હતું, જ્યારે કે જે ફાયર અધિકારી ગઈકાલે ત્યાં પહોંચ્યા હતા ભીખાભાઈ ઠેબા, એમણે જે નિવેદન આપવામાં આવ્યું છે, એમણે જે નિવેદન આપ્યું છે તેમાં સ્પષ્ટ રીતે તેમણે જણાવ્યું છે કે આ ટીઆરપી ગેમ ઝોન સંપૂર્ણ ફેબ્રિકેશનના સ્ટ્રક્ચર પર બનેલ જણાય છે, જેમાં બેઝ તરીકે લોખંડની એંગલો, ગેલ્વેનાઇઝના પતરાનો ઉપયોગ કરીને બનાવેલ છે. મોટા પ્રમાણમાં ઇલેક્ટ્રિક વાયર, એસીના વેન્ટ લાગેલા હતા અને જો આ ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બને તો તેને પહોંચી વળી શકાય તેવા કોઈ જ સાધનો જણાઈ આવેલ નહોતા, જે અસરકારક સાબિત થાય. ઉપરાંત એમણે ભીખાભાઈએ નિવેદન આપ્યું હતું કે મારી જાણકારી મુજબ ટીઆરપી ગેમ ઝોન જેણે ક્યારેય ફાયર એનઓસી અમારા વિભાગમાં અરજી ઇન્વર્ટ કરેલ નથી કે ફાયર એનઓસી મેળવેલ નથી, જેથી કોઈ પણ પ્રકારની આગની ઘટનાને કાબૂમાં લેવા માટેની સાધન સામગ્રીની વ્યવસ્થા ન સદર ગેમ ઝોનના સંચાલકોએ રાખેલ હોવાનું પ્રાથમિક જણાઈ આવેલ છે, ન તો કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી હતી. આ પ્રકારનું નિવેદન ફાયર અધિકારી ભીખાભાઈ ઠેબાએ ગઈકાલે આપેલું હતું. મતલબ કે ફાયર અધિકારીએ નિવેદન આપ્યું છે કે ફાયર વિભાગમાં આવી કોઈ પણ પ્રકારની અરજી આવેલી નથી, જ્યારે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવનું કહેવું છે કે આ માટેની અરજી કરવામાં આવેલી હતી. પણ સાહેબ, અરજી કરવામાં આવેલી હોય અને અરજી હજુ મંજૂર ના થઈ હોય એ પહેલા તમે ગેમ ઝોનની મંજૂરી કેવી રીતે આપી શકો, એ સૌથી મોટો સવાલ છે. આજે તમે ડ્રાઇવિંગ લાયસન્સ લેવા જાઓ તો પણ આ પ્રકારની મંજૂરી લાયસન્સ નથી મળતું, તો આ તો આટલી મોટી ગેમ ઝોન હતી, ફાયરનું એનઓસી ન હોય ને તમે મંજૂરી કઈ રીતે આપી શકો? કઈ રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ આટલી મોટી ભૂલ કરી શકે?